અમદાવાદ ઓઢવ પોલીસ સ્ટેશન તથા માધાપર પોલીસ સ્ટેશનના ગુનાના વોન્ટેડ આરોપીને પકડી પાડતી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ. પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ નાઓની સૂચના મુજબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર ડી જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનામાં નાસતા ફરતા આરોપીઓને શોધવા માટે જરૂરી સૂચના આપેલ હોય, જે અનુસંધાને ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર જે ઠુંબર સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન નાગનાથ મંદિર પાસે આવતા સાથેના પોલીસ કોન્સ્ટેબલ શ્યામ વિશ્રામ ગઢવી નાઓને બાતમી હકીકત મળેલ કે માધાપર પોલીસ સ્ટેશનના ઇપિકો કલમ ત્રણસો ઓગણએંસી મુજબના ગુના કામેનો આરોપી સ્વરૂપસિંહ ભુરજી ગોહિલ, રહેવાસી સુભાષપર, તાલુકો લખપતવાડાને ગુના કામે પકડવાનો બાકી હોય, મજકૂર આરોપી હાલે રેલવે ફાટક પાસે આવેલ ચાની લારી પાસે બેઠેલ છે. જેથી વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ મજકૂર ઈસમને પકડી લઈ નામઠામ પૂછતા પોતે પોતાનું નામ સ્વરૂપસિંહ ભુરજી ગોહિલ, ઉંમર વર્ષ ત્રેવીસ, મૂળ રહેવાસી સુભાષપર, જૂની સ્કૂલની બાજુમાં, તાલુકો લખપત, હાલે રહેવાસી ગાંધીનગરી એરપોર્ટ રોડ ભુજવાળો હોવાનું જણાવતો હોય અને તેની પોલીસ સ્ટેશન લાવી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ગુનાની તેમજ અમદાવાદ ઓઢવ પોલીસ સ્ટેશનના ઇપિકો કલમ ચારસો છ, ચારસો સાત અને ચારસો વીસ મુજબના ગુનાની કબૂલાત આપેલ હોય અને મજકૂર ઇસમને સીઆરપીસી કલમ એકતાલીસ પેટા કલમ એક આઈ મુજબ અટક કરી ધોરણસર કાર્યવાહી કરેલ છે. આ કામગીરીમાં police sub inspector Shri R J Thumbar સાહેબના માર્ગદર્શન હેઠળ એએસઆઈ નિલેશભાઈ એચ ભટ્ટ તથા પોલીસ કોન્સ્ટેબલ મયુરસિંહ આઈ જાડેજા તથા મહાવીરસિંહ પદુભા જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ વિજયજી કે રાઠોડ તથા રાજ રાજેન્દ્ર જેસર તથા શ્યામ વિશ્રામ ગઢવીએ એ રીતના પોલીસ સ્ટાફના માણસોએ જોડાઈને સફળ કામગીરી કરેલ છે.